તો નમસ્કાર મિત્રોને, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના નવા વિડીયોમાં. વિડીયોમાં વાત કરવાની છે ભાઈ પંજાબ વિશે કે પંજાબમાં જ્યાં પૂર આવ્યું છે અને લોકોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને ત્યારે એને બચાવ કાર્યમાં સરકાર કોઈ પણ જાતની, તંત્રએ કોઈ પણ જાતની અત્યાર સુધીમાં કોઈ કામ કર્યું નથી. અને અત્યારે જોવાનું એ છે ભાઈ કે હું તમને આગળ ફૂટેજ એ બતાવું છું કે જે છે મુસ્લિમ લોકો છે એ સૌથી વધારે ત્યાં મદદ કરી રહ્યા છે. અને એના પછી જો વાત કરીએ તો લગભગ જે સેલિબ્રિટી છે પંજાબની, જે કોઈ સિંગર હોય કે જે કોઈ કલાકાર હોય તે બધા પણ આગળ આવી રહ્યા છે અને ખૂબ મદદ કરી રહ્યા છે લોકોની અને લોકોને બચાવ કાર્યમાં રાહત આપી છે. અને બાકી વાત કરીએ તો ખાવા પીવાની સામગ્રીની, મેડિકલ સુવિધાની અને ઘણી બધી વસ્તુઓ જે છે એ મુસ્લિમ લોકો જે છે ભાઈ એ ફૂલ પ્રમાણમાં ત્યાં પહોંચાડી રહ્યા છે. હું કોઈને સપોર્ટ નથી કરતો કે હું કોઈનો વિરોધી નથી, પણ જે સત્ય ઇન્સાનિયત અત્યારે જે પંજાબમાં જોવા મળી રહી છે એના વિશે આ વિડીયો બનાવવો જરૂરી હતો, એટલે આપણે વિડીયો બનાવ્યો છે. અને જ્યારે પંજાબમાં આવી હાલત હોય ત્યારે દેશના પ્રધાનમંત્રી જે છે એ ચીનની મુલાકાતે હોય અને દેશ વિદેશમાં ફરવામાં વ્યસ્ત હોય, બિહાર બંધ કરવામાં વ્યસ્ત હોય અને જરા એટલે જરા પણ એણે પંજાબ સામું ધ્યાન નથી દીધું. જ્યારે પંજાબ છે એ આ ભારતના અનાજનો કોઠાર કહેવામાં આવે છે, પણ જરા પણ એણે પંજાબ સામું જોયું નથી કે પંજાબ વિશે કોઈ અમિત શાહ કે કોઈ પ્રધાનમંત્રી કે કોઈ નેતાએ વાત જ નથી કરી યાર. અને બધા હો હોની મસ્તીમાં છે અને બિહારની ચૂંટણી લડવા મસ્ત છે ભાઈ. તો ખરેખર સૌથી પહેલાં ધર્મ છે ઇન્સાનિયતનો છે અને ઇન્સાન ઇન્સાનિયત એટલે કે માનવતાનો ધર્મ નિભાવવો જરૂરી છે. બાકી પછી બધુંય અને ઇન્સાનિયતથી મોટું કાંઈ આ દુનિયામાં છે નહીં ભાઈ. અને બાકી જે વસ્તુ છે એમાં રાજકારણ કે ધર્મ કે જાતિ કે કોઈ પણ નાનું મોટું કે કોઈ પણ વસ્તુ જે છે એ જ્યારે લોકો છે એ પરિસ્થિતિ મુશ્કેલ હોય એની ત્યારે એની મદદ કરવી જોઈએ. અને ત્યારે આ લોકો જે છે એ ગંદુ રાજકારણ ફેલાવી રહ્યા છે. અને આ સોશિયલ મીડિયામાં તો હજી થોડા ઘણા વિડીયો આવે છે, પણ તમે મીડિયા ક્યાંય પંજાબની આ હાલત બતાવતી નથી. અને મીડિયા બસ પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીને જેના એના જ વખાણ કરવામાં યાર વ્યસ્ત છે. તો વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે હવે જે ખોટા લોકો છે, જે ભારતમાં અને ગુજરાતમાં જે ખોટા લોકો છે, એક એકને બધાને ખુલ્લા કરવાના છે અને બધા વિશે વિડીયો બનાવવાના છે.